ગણેશ ચતુર્થીની અનોખી વાર્તા. જયારે શિવજીએ રાખ્યું ગણેશ વ્રત. હિન્દુ ધર્મમાં ભગવાન ગણેશને વિશેષ મહત્વ આપવામાં આવે છે. તેઓને શુભદાયી અને ભાગ્યના દેવતા માનવામાં આવે છે. કોઈપણ નવી શરૂઆત કરતા પહેલા ભગવાન ગણેશની પૂજા કરવી ઉત્તમ માનવામાં આવે છે, જેનાથી કાર્યમાં સફળતા મળે છે અને બાપ્પાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ગણેશ ચતુર્થીના દિવસે તેમનું વ્રત રાખવું અને કથાનો પાઠ કરવો ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે, જેનાથી તેઓ પ્રસન્ન થાય છે અને પોતાના વિશેષ આશીર્વાદ આપે છે. ચાલો જાણીએ એવી એક કથા જે ગણેશ ચતુર્થીના દિવસે વાંચવાથી વિશેષ ફળદાયી બને છે. એક વખત ભગવાન ગણેશ અને માતા પાર્વતી નદીના કિનારે બેઠા હતા. એ સમયે માતા પાર્વતીએ ભગવાન શિવને સમય પસાર કરવા માટે સતારંજ રમવાની વિનંતી કરી. શિવજી સહર્ષ સ્વીકારે છે, પણ મૂંઝવણ એ હતી કે આ રમતમાં જીત કે હારનો નિર્ણય કોણ કરશે. શિવજીએ થોડા પૂતળા બનાવ્યા અને તેમને પ્રાણ આપ્યા. ત્યારબાદ તેમણે આ પૂતળાને વિનંતી કરી કે તેઓ આ રમતમાં જીત કે હારનો સાચો નિર્ણય લે. રમત શરૂ થાય છે અને શિવજી અને પાર્વતીજી ત્રણ વખત રમે છે. ત્રણેય વખત પાર્વતીજી જીતે છે અને શિવજી હારે છે. હવે પૂતળાનો નિર્ણય આવવાનો હતો, પણ પૂતળાએ પાર્વતીજીને વિજયી જાહેર કરવાની જગ્યાએ શિવજીને વિજયી જાહેર કર્યા. આ પરિણામ સાંભળીને પાર્વતીજી ગુસ્સે થાય છે અને પૂતળાને શ્રાપ આપે છે કે તે અપંગ બનીને કાદવમાં પડેલો રહેશે. ભૂલનો અહેસાસ થતાં પૂતળાએ માતા પાર્વતી પાસે માફી માંગી. પાર્વતીજીએ દયા બતાવી અને કહ્યું કે એક વર્ષ પછી સાત કન્યાઓ આ સ્થળે આવીને ગણેશ વ્રત કરશે, જેનાથી તું પણ લાભ પામશે. એક વર્ષ બાદ કન્યાઓ ત્યાં આવી અને ગણેશ વ્રત વિશે પૂતળાને જાણકારી આપી. પૂતળાએ આ વ્રત કરીને 21 દિવસ સુધી ભગવાન ગણેશની પૂજા કરી. ભગવાન ગણેશ પ્રસન્ન થયા અને પૂતળાને વરદાન આપવાનું કહ્યું. પૂતળાએ વિનંતી કરી કે તે તેના પગ પર ઊભો રહી શકે અને કૈલાસ પર જઈને પોતાના માતાપિતા સાથે રહી શકે. આ વ્રત કથા એટલી શક્તિશાળી હતી કે ભગવાન શિવે પણ તેનું પાલન કર્યું. માતા પાર્વતી શિવજી પર પણ ગુસ્સે હતા અને તે ગુસ્સો કઈ રીતે ઓછો કરવો તે વિચારી રહ્યા હતા. અંતે શિવજીએ પણ 21 દિવસ સુધી ગણેશ વ્રત રાખ્યું, જેના પરિણામે પાર્વતીજીનો ક્રોધ શાંત થયો અને શિવજી દોષમુક્ત બન્યા.